કેન્દ્રીય બજેટના મુખ્ય મુદ્દાઓને લોકો સુધી પહોંચાડવા ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા ડિસ્ટ્રિક્ટ બેંકના સભાખંડમાં પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. સુરતના પૂર્વ મેયર જગદીશ પટેલ, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને પ્રદેશ પ્રવક્તા મહાવીર જૈનની ઉપસ્થિતિમાં બજેટને ગરીબ, યુવા, અન્નદાતા અને નારી પર કેન્દ્રિત ગણાવ્યું હતું. નેતાઓએ જણાવ્યું કે આ બજેટ 2047 સુધીમાં ભારતને આત્મનિર્ભર બનાવવાનો સચોટ માર્ગ છે.
થી વ્યાપકપણે આવકાર પણ મળ્યો છે અને આ બજેટની જે લાભદાયી યોજનાઓ છે તે જનસામાન્ય સુધી પહોંચાડવાનો ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો છે અને વિવિધ વર્ગોના યોગ્ય સંવાદના માધ્યમો સર્જીને જે તે વર્ગને એની યોજનાઓ વિશેની માહિતી પહોંચાડવાનું બીડું ઝડપ્યું છે. તે અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાના આગેવાનો દ્વારા પત્રકાર વાર્તાનો આ કાર્યક્રમ રાખીને આપ સૌ પત્રકાર મિત્રો મારફતે બજેટની લાભદાયી યોજનાઓ જનસામાન્ય સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. મોટા પ્રમાણમાં ઉપસ્થિત સૌ અખબાર નવીસોએ, વિવિધ ઇલેક્ટ્રોનિક, પ્રિન્ટ અને સોશિયલ મીડિયાના આગેવાનો અને પ્રતિનિધિઓએ આ પત્રકાર વાર્તામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
દેશની સંસ્કૃતિ જોડાયેલી હોય, ક્યાં વ્યક્તિની ભાવના જોડાયેલી હોય, એ જ રીતે આ બજેટ પણ GYAN જ્ઞાનના એક થીમ સાથે આ બહાર પાડવામાં આવેલું છે. GYAN એટલે ગરીબ, યુવા, એગ્રીકલ્ચર અને નારી. અને એમાં ગરીબને જેને અભ્યાસ માટે ધારો કે વિદેશમાં જવાનું હોય તો એને પણ જે પહેલાં 5% સુધીનો ટેક્સ પેડ કરવો પડતો, હવે 2% જેટલો થઈ ગયો. એ ઉપરાંત કેન્સરની 17 જેટલી જે ભયંકર બીમારીઓ હતી તો એમાં પણ ટેક્સલેસ દવાઓ મળશે. કેન્સરની સાથે બીજી અન્ય 7 પ્રકારની જે ગંભીર બીમારીઓ તો એમાં પણ રાહત કરી દેવી એવી આ બજેટ.
દેશની જનતાને જોવા મળે, સાંભળવા મળે, સમજવા મળે એ પ્રકારે બજેટ 1 ફેબ્રુઆરીએ, અત્યાર સુધી એવું હતું કે ફેબ્રુઆરીના છેલ્લા વીકમાં બજેટ સત્ર શરૂ થાય અને એપ્રિલના મધ્યમાં પૂરું થાય, એટલે પછી હજી બજેટ વાપરવાની શરૂઆત કરી ત્યાં મોન્સૂન આવી જાય, એટલે આખા વર્ષમાં જે વિભાગો પાસે રકમનો બચત થતી હતી એનું કારણ અને સરકારની ટીકા થતી હતી. આ વખતે આખું વર્ષ આપણે વાપરવા માટે લઈશું, એટલે સરકારે જે યોજના જાહેર કરી છે એનો પૂરેપૂરો અમલમાં લાવવા માટે બજેટની 100% રકમનો આપણે ઉપયોગ.